હવે આવો નહીં ખડો જાય ને, આવો નહીં ખડો જાય.
Ari
અરે સર.
હમ.
કાલે
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છીએ કે જેમના ખેતરમાં અત્યારે તમે જોઈ શકો છો મરચાની ખેતી છે. હવે આ વર્ષ મતલબ બે હજાર પચીસમું વર્ષ પૂરું થયું અને બે હજાર છવ્વીસનું વર્ષની શરૂઆત છે, અને આ વર્ષે એમ કહેવાય કે મરચાની ખેતીમાં ઓલમોસ્ટ ખેડૂતો નિષ્ફળ ગયા છે. અને એવા સંજોગોમાં તમે અહીંયા જોઈ શકો છો કે આ ખેતર ઓલરેડી અત્યારે સારી કન્ડિશનમાં છે કમ્પેરિઝન કરીએ બીજા ખેડૂત જોડે તો. અને આ પૂરેપૂરું ખેતર છે, આ તમે જોઈ શકો છો, બરાબર? તો સૌપ્રથમ તમે એ જણાવો કે અહીંયા કેટલા છોડ રોપાયા હશે?
અહીંયા તેર હજારની આસપાસ છોડ રોપાયેલા છે. એમ આપણે ગણવા જાય એમ તેમ થાય તો આપણે દસ હજાર છોડવાની ગણતરી કરીને ચાલવી.
અચ્છા, મતલબ રોપ્યા ત્યારે વરસાદ હતો.
વરસાદ હતો.
કયા કયા મહિનામાં રોપેલા?
આપણે ઓગસ્ટની પહેલી તારીખે રોપેલા મરચાં.
અચ્છા, અને આ વર્ષે તો વરસાદ એટલે કોઈ વર્ષે નહીં આવેલો એટલો વરસાદ.
લગભગ દિવાળી સુધી વરસાદ આવ્યો એમ કહીએ તો ચાલે વરસાદ એમ.
હા, અને આવા સંજોગોમાં પણ તમારા મરચાં અહીંયા અત્યારે હાલમાં ટકેલા છે. તો મને એ જણાવો કે કેટલા મહિનાના છોડ થયા હશે? મતલબ અત્યારે ઓગસ્ટમાં રોપેલા ને, એટલે August, September, October, November, December અને જાન્યુઆરી, એટલે કમસે કમ પાંચ મહિનાથી વધારે સમય થઈ ગયો.
હા, થઈ ગયો.
તો કેટલી તોડ તોડી તમે, કેટલા દિવસના અંતરે ને કેટલી તોડ તોડી?
મહિનામાં આપણે બે તોડ પકડીને ચાલવાની એમ હોય તો મજૂરનું સેટિંગ હોય તો ત્રણ તોડ થઈ જાય એમ.
અચ્છા. હમ.
મજૂરનું સેટિંગ નહીં હોય તો બે તોડમાં એ થઈ જાય. એટલે આપણે સાતથી આઠ તોડ થઈ ગઈ મરચાંમાં, આઠ તોડ થઈ ગઈ મરચાં.
ઓકે. આઠ તોડ થઈ ગઈ. બરાબર. હવે આઠ તોડ થઈ તો શરૂઆતમાં કેટલું ઉત્પાદન આવતું, પછી કેટલું થયું અને અત્યારે હાલમાં કેટલું આવે છે તે એની થોડીક વાત કરો.
શરૂઆતમાં આપણે ઉત્પાદન સ્ટાર્ટિંગમાં હવે ગણીએ તો ત્રીસ મણ સ્ટાર્ટિંગમાં, હવે એની મુહૂર્ત કરીએ તો ત્રીસ મણ, વીસ મણ એમ, એનાથી એનાથી પછી વધતું ગયું ટન, દોઢ ટન, બે ટન એમ વધતું ગયું એનું ઉત્પાદન.
હમ. ને હાઈએસ્ટ કેટલું ગયું?
હાઈએસ્ટ ચાર ટન સુધી ગયેલું છે.
ચાર ટન સુધી.
હા, ચાર ટન સુધી ગયું છે હાઈએસ્ટ.
બરાબર છે. તો અત્યારે હાલમાં છેલ્લી તોડ જે તોડી એમાં કેટલું ઉત્પાદન હતું?
અત્યારે હાલમાં છેલ્લી તોડ, અત્યારે હાલમાં અત્યારે તોડી તેની છેલ્લી તોડ છે અઢી ટન નીકળ્યું.
અચ્છા.
હમ
અને અત્યારે ભાવ શું ચાલે?
ત્યારે ભાવ ચાલતો છે હાલે અગિયારસો રૂપિયા ચાલતો છે.
ઓકે. તો આ સિઝનમાં મરચાંની આવક ઓછી થઈ ગઈ, મતલબ માર્કેટમાં જોઈએ એટલા મરચાં આવતા નથી, એટલે એના કારણે ભાવમાં વધારો થયો. અને એવા સંજોગોમાં તમારે ત્યાં અત્યારે મરચાંની તોડ ચાલુ છે, મતલબ કે મરચાં ખેતરમાં હજી સલામત છે અને એના કારણે તમને ભાવ વધારે પણ મળ્યો છે. તો ક્યારેક એવું બન્યું ખરું કે ભાવ ઓછો આવ્યો એવું?
હા, સ્ટાર્ટિંગમાં જે મરચાં ચાલુ થઈ ગયેલા હતા ત્યારે વરસાદ આવતો હતો ત્યારે ભાવ ઓછો મળ્યો, ત્યારે બસો અઢીસો રૂપિયા મરચાંના ભાવ થઈ ગયેલા હતા ત્યારે.
હમ. કેટલો? અચ્છા, બરાબર છે. હવે જ્યારે ભાવ ઓછો થઈ જાય ને તો મોટાભાગના ખેડૂતો શું કરે, ટ્રીટમેન્ટ કરવાની જ છોડી દે, બરાબર ને?
હા
કે ભાઈ હવે અત્યારે તો કંઈ ઉત્પાદન છે નહીં, ઉત્પાદન તો છે પણ ભાવ નથી, એટલે આપણે ટ્રીટમેન્ટ કરવાનું છોડી દઈએ એમ. હવે તમારું ખેતર જોઈને મને એવું લાગે કે તમે ટ્રીટમેન્ટમાં કોઈ કમી નથી કરી એમ, બરાબર ને?
હા હા.
એવું અમને અનુભવના હિસાબે અમે ખાલી વાત કરી શકીએ તમને. તમારું શું કહેવું છે આના ઉપર કે તમે ભાવ જ્યારે ઓછો થયો ત્યારે ટ્રીટમેન્ટ બંધ કરી નાખી કે ચાલુ જ હતી?
ના ના, આપણી ટ્રીટમેન્ટ સેમ હોય, ભાવ ઓછો રહે કે વધારે રહે, આપણું ટ્રીટમેન્ટ કમ્પ્લીટ હોય. ટાઈમ ટુ ટાઈમ દવાનો સ્પ્રે, ટાઈમ ટુ ટાઈમ ખાતર.
બરાબર છે. એટલે એનો ફાયદો તમને અત્યારે મળી રહ્યો છે.
હા, અત્યારે મળી રહ્યો છે.
બરાબર છે.
જે અગાડનું પ્રોડક્શન ગયું તે આમાં કાઢતો છું હું.
હા, બરાબર છે. ત્યારે ભલે ઉત્પાદન વધારે આવતું, ભાવ ઓછો હતો, પણ ટ્રીટમેન્ટ રેગ્યુલર રાખી એટલે એના કારણે તમને અત્યારે પણ ઉત્પાદન મળી રહ્યું છે. તમારા આસપાસમાં બીજા પણ ખેડૂત લોકોએ મરચાંની ખેતી કરી હશે તો એમની શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે લોકોને હાલે જોવા જાય તો અમુક લોકોએ રોપેલા સત્તર હજાર, અઢાર હજાર છોડવા રોપેલા, કોઈએ પચીસ હજાર છોડવા રોપેલા. એ લોકોના એમ જોવા જાય તો હજાર છોડવા કરતાં બે હજાર છોડવા હે.
બરાબર છે.
સ્ટાર્ટિંગના વરસાદનો છેલ્લા જે વરસાદ આવેલો તે વરસાદે જરાક એ વરસાદે વાતાવરણ અલગ જ હતું તે વરસાદ, એમાં મરચાં ખરાબ થઈ ગયા એ લોકોના, એટલે છોડવા એ થઈ ગયા, મરી ગયા.
બરાબર. બરાબર છે. ઓકે. અને તમારે ત્યાં આમ જોવા જઈએ તો અત્યારે હાલમાં અ, થોડા ઘણા છોડ મર્યા હશે તો અંદાજે કેટલા છોડ હશે?
સ્ટાર્ટિંગમાં અમે રોપેલા તેર કે ચૌદ હજાર છોડવા રોપેલા, એમાં એમ પકડીને ગયા તો ત્રણ હજાર છોડવા એ થઈ ગયા.
હમ હમ
પછી છેલ્લે ગૌરાંગભાઈને મળ્યો, રેપઅપનું યુઝ કર્યું મેં, એટલે આ છોડવા મરતા અટકી ગયા મારા.
હમ અચ્છા, તો તમે શરૂઆતથી ટ્રીટમેન્ટ આ વર્ષે બાયોફિટની કરી, બરાબર ને?
હા, શરૂઆતથી કરી બાયોફિટની.
જે અહીંયા આપણે બોટલ
આ રેપઅપ છે, પછી બાયો નાઇન્ટી નાઇન છે, એનો ઉપયોગ કર્યો, એનું રિઝલ્ટ મને સારું મળ્યું.
આ અચ્છા અચ્છા, શું ફાયદો થયો એનાથી?
જે છોડ એનાથી આપણને ફાયદો થયો કે જે છોડ કરમાતા હતા ને આનું જે આપણે થડમાં જે ડ્રિન્ચિંગ કરીને નાખવાનું હતું એનો ઉપયોગ કર્યો તો જે છોડ એ કરમાતા હતા એ અટકી ગયા.
હમ હમ
અરે જે નવા હતા તે એ થઈ ગયા, જે જૂના હતા તે એ મરી ગયા ને જે નવા છે તે એ બચી ગયા છોડવા.
ઓકે, બચી ગયા એમ, બરાબર છે.
આનું ડ્રિન્ચિંગ કર્યું.
એટલે જ આપણને જગ્યા ખાલી અહીંયા જોવાની નથી મળતી, મતલબ પૂરા ખેતરમાં જોયું પણ જ્યાં જોતા તમે આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, ખાલી જગ્યા ભાગ્યે જ કશે દેખાશે, એટલી ખાલી જગ્યા જોવાની જ નથી મળતી. અચ્છા, તો અત્યારે તો ચાલે છે ઋતુ ઠંડીની અને આનો તમે સ્પ્રે કર્યો, પછી બીજી કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
આ છે આપણે રેપઅપ છે, સ્ટીમરીચ છે, બાયો નાઇન્ટી નાઇન છે, પછી આ એન્ટીવાયરલનો સ્પ્રે ઉપયોગ કરેલો છે હાલે અત્યારે.
ઓકે, એન્ટીવાયરલ અત્યારે હાલમાં તમે ઉપયોગ કર્યો છે.
આજે એનો સ્પ્રે મારેલો છે એન્ટીવાયરલનો.
ઓકે ઓકે, તો વાયરસની થોડીક તકલીફ છે એવું દેખાય છે, એટલે એનો પણ તમે ઉપયોગ અત્યારે શરૂઆત કરી દીધી, બરાબર ને?
હા,
તો તમારા આગલા વર્ષોના અનુભવ અને આ વર્ષનો અનુભવ એમાં કેવું રહ્યું એમ? કારણ કે કેવું હોય, જો વાતાવરણ સારું હોય અને તે સમયમાં બધા જ ખેડૂતો ઉત્પાદન સારું લેતા હોય, પણ આ વર્ષનું વાતાવરણ એટલે સૌથી ખરાબ વાતાવરણ, બધા જ પાકોની અંદર બહુ બધું નુકસાન છે અને વરસાદ પણ કેટલા લાંબા સમય સુધી રહ્યો હતો, તો આવા સંજોગોમાં તમારે અનુભવ કેવો રહ્યો એમ આ વર્ષનો?
બહુ અગાડીના બધા વાતાવરણ હતા એ એ જરાક ખારા હતા. આ વર્ષે જ આ વાતાવરણ જરાક ખરાબ નહીં ગયું. ચાર પાંચ મહિના સુધી વરસાદ આવ્યો, પણ અમુકના મરચાં ટક્યા, તે લોકોના ટકી ગયા. મેં હશે આ રેપઅપના સ્ટીમરીચના એન્ટીવાયરલનો ઉપયોગ કર્યો, તેમાં મારા મરચાં ટકી રહેલા છે. એના લીધે અત્યારે મારા મરચાં આ આનો યુઝ નહીં કરતો તો મારા મરચાં વીક થઈ જતા, એ થઈ જતા, મારા મરચાં મરી જતા.
બરાબર છે. અત્યાર સુધીમાં ટોટલ આવક કેટલી લીધી ખર્ચો કાઢતા?
અત્યાર સુધીમાં ટોટલ આવક એમ ગણવા જાય તો આપણે દસ લાખની ખરી આવક,
અચ્છા, એમાંથી ખર્ચો કેટલો કર્યો છે?
ખર્ચો ચાર લાખનો ખર્ચો થઈ ગયો છે,
બરાબર છે, એટલે નફો આમ જોઈએ તો છ એક લાખના આસપાસ કમાઈ લીધો તમે, તો ઘણું સારું કહેવાય, કારણ કે આ વર્ષે તો ઘણાનો તો ખર્ચો પણ બહાર નથી નીકળી આવ્યો, બધા કહેવાય ને કે માઇનસમાં ચાલી ગયા, અને એવા સંજોગોમાં તમે આટલું ઉત્પાદન લીધું અને આટલો નફો લીધો છે અને હજી તો મરચાં ચાલશે, તો શું ઉમ્મીદ છે, હજુ કેટલીક વીણી થશે અંદાજે?
છ એક લાખનો નફો થઈ ગયો. અંદાજે વીણી થશે પાંચથી છ તોડ થશે, એટલે આપણે એમ ગણીએ તો માર્ચ સુધી ચાલશે.
હા,
માર્ચની પછી માર્ચનો મહિનો પતશે એટલે પછી આ મરચાંનો વેલિડિટી આવી જશે.
બરાબર છે, એટલે હજુ કમસે કમ બે મહિના જેવા ખરા, દોઢ બે મહિના ખરા.
દોઢ બે મહિના ખરા. હમ.
ઓકે, તો.